ઓ ચા પાણી નાસ્તો, ચા પાણી નાસ્તો. હાલો, ચા પાણી નાસ્તો, ચા પાણી નાસ્તો. હાલો, ચા નથી, નથી. હાલો, ચા પાણી નાસ્તો, ચા પાણી નાસ્તો. હાલો, ચા પાણી, ચા પાણી. હાલો, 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 ચા પાણી પીતા જાઓ. હાલો, ચા પાણી પીતા જાઓ. હાલો, હાલો, ચા પાણી નાસ્તો, ચા પાણી નાસ્તો. હાલો, હાલો, હવે વયા જાઓ ભાઈ. હાલો, ચા પાણી નાસ્તો, ચા પાણી નાસ્તો. હાલો, ચા પાણી નાસ્તો.
લઈ જાઓ માતાજી. જય ગિરનારી, સીતારામ.
સીતારામ, સીતારામ, જય ગિરનારી.
આમ લેતા આવો.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
અમને લઈ લ્યો.
હે?
હા, અમારે સીતારામ.
હા, આ બધું બાજુ.
હાલો, જય
ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
સીતારામ અમારે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
આયા કરો, આ ટેણીયા મહેનત કરે. આ અમારા જો ભાઈ ભાઈબંધ બધા મરચા કટિંગ કરી રહ્યા છે.
હા.
આ ગાંઠિયાનો લોટ બાંધી રહ્યા છે આમાં આવીને. આયા અમારા ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. પેલા ભાઈનો સીન લ્યો, આ બધાનો લ્યો. આ કાકા તો રહી ગઈ, ઓલી બાજુ જાઓ કાકા.
હા.
એ તો ખબર જ હોય ને. ના, ના, એપલ.
રસોડામાં બધે લેવાનું છે, શાક લેવાનું.
કાકા અમારે જો ભાઈ સેમ જો ગાંઠિયા વેચી રહ્યા છે બધા પૂરા પાડે એવી રીતના ગાંઠિયા દે છે. અહીંયા અમારે અશોક કાકા ચા વેચી રહ્યા છે.
હા.
અહીંયા અમારે આ ભાઈ છે. બધા જાય.
હા.
હરખાથી મારો વીડિયો હરખાથી ઉતાર.
આ બધું આ બોલે. આ બસ આ ગાંઠિયા દેતો જા.
બોલો, બોલો, આ બોલો, જય માતાજી, જય ગિરનારી.
શું બોલવાનું છે?
હા, વાહ.
પૂરું થઈ ગયું. હાલો, આમ આગળ હાલો હવે. આ કાકાના બહેનનું
સીતારામ, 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 બધાને સીતારામ.
અહીંયા આમ રહોડા.
હા. અમારે આ માજી છે.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. તમે હે ને વહી જાઓ.
હા.
તમે વહી જાઓ.
હા, અત્યારે તમે અહીંયાથી કરાવો, બતાવો. હા ભાઈ, અત્યારનું ચટણી છે, રીંગણા બટેટાનું શાક છે. આગળ આવે. આ જો, અત્યારની આ ખીચડી છે ગિરનારની, અત્યારે બનાવેલી છે. આ અત્યારે રોટલા થઈ રહ્યા છે. બેનો બધા રોટલા કરી રહ્યા છે સાંજનું જમણવારના. આ અત્યારના ગાંઠિયા પ્રસાદી માટે. આ અમારે
મહારાજ કી જય. મારું નામ વિજય અદા છે. આપણે ખોડિયાર માતાજી ચિત્રકૂટ ખોડિયાર મંદિર અને ક્ષેત્ર અમારા સેવક બધાય ભાવ ભજનથી ભોજન અને ગાંઠિયા ગરમ ગરમ 24 કલાક ભજીયા સેવામાં બધાય લાભાર્થી બધાય સ્વયંસેવકો બધાયનો લાભ કે અમારો સ્વયંસેવક ક્ષેત્ર ચાલે છે. બોલો ગિરનારી મહારાજ કી
જય. બોલું તમે બોલો બે શબ્દ જય ગિરનારી. એમ ચા આવડે જલ્દી.
આ અમારે કિશોરભાઈ માકડિયા ગોમટા સ્વયંસેવક અમારા બધા લાભાર્થી છે. અલગ સેવા કરે છે આ 4-5 વર્ષથી અમારા બધા સ્વયંસેવકો. અને એવી માતાજી ખોડિયાર માતાજી આની કૃપાથી બધા સ્વયંસેવકો અમારા ગાંઠિયા ભજીયા 24 કલાકનું અમારું અન્નક્ષેત્ર ચાલે છે. એવી ગિરનારી મહારાજ અને ખોડિયાર માતાજીની અમારી કૃપા છે.
બોલો.
અમારે ગરમ ગરમ ગાંઠિયા બનાવ્યા છે. આ ગરમ ગાંઠિયા છે. સ્વયંસેવક માટે સવારે ચા, ગાંઠિયા અને મરચા, ચા, ગાંઠિયા અને મરચા સવારે નાસ્તામાં દેવામાં આવે છે. તે પછી અમારા સ્વયંસેવક માટે જમવાનું આ રસોઈ તૈયાર થઈ ગઈ છે.
બોલો જય ગિરનારી.
બોલો ગિરનારી મહારાજ કી જય.
લાંબ.